The Somnath live news ચેનલમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આપ સ્ક્રીન ઉપર દેખી રહ્યા છો જે ગાયિકા કલાકાર છે ફરીદાબેન મીર, જે ગુજરાતમાં ચર્ચિત સિંગર મહિલા છે અને પોતે સ્ટેજ પરથી ઊભીને એક સ્ટેટમેન્ટ આપે છે કે મોરે મોરે એને આપવો જોઈએ કે જે આપણી કમ્પેરમાં હોય, અને બીજી તરફ એ પણ સલાહ આપે છે કે આપણે દુશ્મની ના લેવી જોઈએ. એટલે ખરેખર એક સિંગર મહિલા, એક લોકગાયિકા મહિલાને આ રીતેની જે સ્ટેટમેન્ટ છે એ ખરેખર શોભે. જો ખરેખર આપ લોકો આ વિડીયો દેખશો અને આપને સાંભળવા મળશે એમનું સંપૂર્ણ સ્ટેટમેન્ટ, તો આપે કમેન્ટ બોક્સમાં લખવાનું છે કે ખરેખર એમને એમની જગ્યાએ જે સ્ટેટમેન્ટ આપ્યું છે બે વાતનું એ યોગ્ય વ્યવહારિક છે. તો આપ સ્ટેટમેન્ટ આપજો, આપના તરફથી અભિપ્રાય આપજો કમેન્ટમાં, લાઇક કરજો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.
કે મોરે મોરો એને દેવાય આપણી કમ્પેર ન હોય. દુશ્મની કરવી ને કોઈ દી કરવી જ નહીં દુશ્મની, પણ કરો ને તો એ આપણી હરોળનો હોવો જોઈએ માણસ સાહેબ. મર્દ માણસ હોવો જોઈએ, મર્દાનગીરી હોવી જોઈએ. બાઈ માલા વાયરે થોડી કઈ મોરે મોરા દેવા થાય છે. તારે કહેવાનું મન થાય એક બે લાઈન મારે અહીંથી તમને બધા આમ જો, આજ બેનો તો જો હરખમાં,
અમારા ભાઈઓ તો જો હરખમાં, અરે વાહ વાહ વાહ,
કાંઈ ખરું.